હાલો FUGA FUGA આયા FUGA. હાલો બેનો, FUGA લઈ લીજો, કલર કલર ના FUGA. અરે મરી, આ તો આ કોણ આવા પાણા નાખી દેશે? અમે મારો ટાંટિયો ભાંગી જાય. હાલો FUGA.
એ એ
એ FUGA લેવા હે?
એ બાય, FUGA લેવાના જ છે. બોલ, આ મોટા FUGA તું કેટલામાં દેસ? બોલ બોલ.
એ હા, વેસવા તો નીકળી સૌ તો વેસવા તો દેવાના જ છે ને. હા, કયો તમારે ફુગો લેવો છે?
<laughs> આ મોટો ફુગો, મોટો બાય, આ મોટો ફુગો મને દઈ દે હાલ. <laughs> એ બાય, આ મોટો ફુગો જ મારે જોઈ, સમજે? પૈસા પૈસા તને કાંઈ દેવાના થતા નથી. હું કોણ? મારું નામ છે નાનું. <laughs> લાય ફુગો દેતી જા, ચાલ.
ગંધાય છે બહુ, દારૂ પીધો લાગે છે તમે.
અરે દારૂ તો હું રોજ પીવું છું.
એ તો માનસ તમને FUGA દેવા કાંઈ મફત થોડાક આવ્યા.
મારી કાન ખોલીને વાત સાંભળી લે, FUGA ના દેવો હોય તો મારા ગામ બહાર નીકળી જા, ચાલ.
એ આ ગામ કોઈના બાપનું નથી, કોઈ કાંઈ ગામની વિઘોટી નથી ભરતા તમે.
કોઈ દી નો આયા વેચવા આવતે હાલ, નકર મારા જેવો કોઈ ભૂંડો નથી, સમજે? હાલ જોઈ, ઉપર ઉપર.
એ બાપા, આ તો
<laughs> હું કોણ? નાનું. <laughs> હા.
હાલો FUGA આયા FUGA, હાલો કલર કલર ના FUGA, હાલો લઈ લીજો છોકરા FUGA. હાલો FUGA આયા FUGA, આયા લઈ લીજો છોકરા, હાલો FUGA આપજો. કેવા અસલ FUGA, હાલો લઈ લો લઈ લો, હાલો હાલો આ બાજુ આવતા રહ્યો. કેવડું મોટું ગામ હે પણ છોકરા નાના ક્યાંય દેખાતા નથી.
હાલ પેલા આપણે લંગડી રમી, પેલા મારી વારી પછી તારી વારી. પેલા મારી, પેલા મારી, તારા દા પછી મારો દા. એ આ. હાલો તાર દા. ગુસ્સા ન ખાતો. ગુસ્સા.
હાલો FUGA આયા FUGA.
જા પેલા પગારી આવી. હાલ આપણે મમ્મી કે જઈ.
હલો કાકડી આવી, FUGA કાકડી, બંગડીયું બોરિયા. હા કાકડી આવી કાકડી. હલો કાકડી કાકડી FUGA બોરિયા બકાલ. હલો કાકડી કાકડી, બોરિયા બકાલ ગાણિયો, કાકડી આવી કાકડી.
કલર કલર ના FUGA આયા. હાલો બાયુ લઈ લીજો FUGA.
હાલો કાકડી આવી કાકડી.
તમે આ ગામમાં નવા આયા લાગો, કા આયા નો વેચતા હો?
આ ગામ થોડુંક કાંઈ કોઈનું છે? આ બધા વેસવા આવે, લે કે આ વેસવા ન આવતા.
એ આયા તો હું વેસું હું રોજાન, આનો વેચતા નીકળો બહાર, હાલો ગામ બહાર નીકળી જાવ.
આ ગામ થોડુંક કાંઈ કોઈના બાપનું હે કે લે વયા જાવ, કોઈ ન જાવ. મને લાગે તું નવી, રોજ તો હું આ વેસવા આવું છું.
લે યા આ ગામના છોકરાને પૂછો કે મને બધાય ઓળખે હે, મને તમે નવા લાગો છો, આમ સાનમાના વ્યા જાવ, આનો વેચતા.
અને હું ક્યાં પૈસાના વેસું છું? હું તો જો આ ઘૂંસ ને એવું લઉં છું, અને આ મારે કાંકડિયું ને એવું હોય સસ્તું હાવ.
તે આ તો પૈસાનું વેચો છો ને, આ આ બધું પૈસાનું ન વેચતા.
તેવા બા તો પાંચ પાંચ ને દસ દસ વાળા બકલ છે, તેવું જ વેસવું જોઈએ ને.
આમ વયા જાજો ને મારા ઘરવાળાને કહીને તો મારી મારીને ટાંગા ભાંગી નાખશે. આ બજારે નો આવતા ને ગામમાં નો આવતા કોઈ દી.
લે તે અમારે ધંધો કરવાનો આવું કાંઈ ગામ થોડુંક તમારા બાપનું છે?
પણ તમારે તો મોટરસાયકલ છે, ગામમાં બીજા ગામ બીજું જોવાય, એમાં ક્યાં ગાડીઓ ઘરની હોય?
લે કે બીજા ગામ વયું જવાય.
અને બાપ ફમાણી નો જાતા, નકર ઠોકું છું એક ઢીકો હમણે.
આ તો બસો એટલે નકર અત્યારે એક લાફો નાખ્યો હોય.
હવે આમ સાના માના વેતા થાને નો જોયા મોટા ઢીકે ઠોકું.
આવા ને આવા છે ગામો ગામ, કાંઈક ને કોક તો આવું ભટકાય જ.
વયા જાજો ને બારોબાર થઈ.
ધંધો ન કરવા દેતા છે હેઠે અમને. હલો કાકડી.
હે ગણપતિ બાપા, હવારના ગયા છે, ક્યાંય પીન પડ્યા છે. મને કે ત્યાર થઈને રેજે ગણપતિ બાપા, એવું મને કીધું કે ગણેશ કરો હાલ તારી માની અમુક પણ મરી ગયો, હસી આવ્યો નહીં. ક્યારની ત્યાર થઈને બેઠી હું. જોતો પીળા કલરનો કેવો અસલ હાડલો પહેર્યો. ગણપતિ બાપા તમે સુધારો કંઈક, હવે દારૂ બારૂ બંધ કરે તો સારું કંઈક. હું આયા ઘરે આવી ગઈ છું બાપા, હવે તો શું કરવું મને સમજાતું નથી, નકર મારા ઘરે ટૂંકો ખાવો પડશે. ક્યાં ગયા હશે પણ હજી આવ્યો નથી.
મમ્મી FUGA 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 લઈ દે મમ્મી.
શું મમ્મી મમ્મી સોચા છો બે? તારા બાપા દારૂ પીને બેઠો છે, ત્યાં જાવ ને. મમ્મી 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 શું FUGA રેકડા FUGA ગરાબ ખોવા છે FUGA ઈ ખાવાની ચીજ છે કઈ નથી લેવા.
ફુગા જ લેવા છે.
જા તારા બાપા આગળ.
ના, ફુગો જ લઈ દે.
આ રૂપિયા ભર્યા છે ને તારા બાપા દે દીધા છે ને મને ખબર.
ફુગો જ લેવો છે.
તારા બાપાને કે જા, નથી મારી આગળ રૂપિયા અહીંયા.
ના ના મમ્મી, ફુગો જ લઈ દે.
એની હાડી તો મેં નવ મહિના મને ખેંચી હાડી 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 રે લઈ દઉં છું ઘડીક રે.
હા, ફુગો ફુગો ફુગો. હાલ હાલ લઈ દે.
આનો આવું છું પણ રે તો કરીશું ફુગો ફુગો હાલ આમ ગુડાય આમ કરીને કહું છું છોટલા.
હાલો લીલા પીળા સરસ મજાના FUGA આયા. હાલો લઈ લીજો.
આ બેન ઉભા રહ્યો.
શું આવા ખરા તડકાની FUGA લઈ નીકળી ગઈ છો? શરમ છે કે નહીં તને?
અલી બાઈ, તારા છોકરાએ ફુગો ફોડ્યો વાયેથી, હવે મને પાંચ રૂપિયા કોણ દીશે ફુગાના?
એટલે મારા છોકરાના નામ શું દેશ? તડકાને તપી તપીને FUGA ફૂટી ગયા, મારા છોકરાનું નામ દેશ તું?
એ વાલા, મુય આયા સીટકો ભર્યો, શું ભૂંડી તું તો છો.
એલી જી થયો અને આ ફુગો કેમ આપ્યો તી?
ના પેલા ફુગો આ છોકરાએ ફોડી નાખ્યો સીટકો ભરીને, પાંચ રૂપિયા લાય પેલા.
હવે હાલી શું નીકળીશું? એ છોકરાને ખબર પડે?
તે મારે કાંઈ મફત આવે છે ખબર પડે તો?
હશે જીવો જાવ દે ને, પાંચ રૂપિયા નહીં તારું કાંઈ બંગલો થઈ જાય તારે વળી.
તમારે કયો ફુગો લેવાનો? બો બોલો હાલો ખાયગા.
આ કેસરી કલર નો લેવો છે.
ઈ વીસ વાળો હે.
હસાય મને પંદર રૂપિયા દઈ દે. હાલી શું નીકળીશું?
ના પંદર રૂપિયા નો આવે હો બેન.
તો કયો આવશે પંદર રૂપિયામાં?
આ રહ્યો ઈ પચીસ વાળો જો.
એ બટા તને કયો કલર ગમે છે?
આ આ લેવો છે. આ
હવે હાલી શું નીકળીશું એના છે પચીસ રૂપિયા.
ના ઈ જ લેવો છે.
શર્મી લે, આવડો લઈ લે, નાનો હારો છે.
ના એવડો નહીં, માર મોટો જ લેવો છે.
હા હા મોટા વાળી.
ના ઈ જ લેવો.
હવે લઈ દો ને, તમાર ક્યાં જાજા છોકરા બે જ લાગે નહીં, અને આ તો બહુ આડવીતરું લાગે, મારો ફુગો ફોડી ગયું માજ્યું.
એલી બોન શું આ કાળી ચૌદસની દીહે ના જૈનમાં તો કાર મુખો એટલે આવો કાર કાઢેલો નીકળો છે.
હે ને એટલે ત્યાંને આમ તો જો.
એલી હાલે આ દસ રૂપિયાના આ ફુગો લઈ લો.
અલી બાઈ, આ તો જો જો ઓલી બાપ ત્યાં ઉતરે દસ રૂપિયા દઈ દીજે મને હો.
આ વાંધો ને પછી લઈ લેજે બાપા.
મારો
હાલો એ છોકરા.
હા સંભાળીને દઈ દીજે.
એ હા હાલો એ ઘરમાં કરો હાલો.
હાલો FUGA આયા FUGA.
એ મારા રોયા મને પાડી દીધી. શું દાંત કાઢે છો ખેકલી જેવા? હા બાપા મારું ઠાઠું ભાગી ગયું.
ક્યાર નો સાણા લેવા કાઢ્યો, આ રોટલો ઘડવો પણ હવે સાણા લાવે તો ને. બધી ભૂખ એવી લાગી, લાઈને કાંઈ કેળું છે તો ખાઈ લઉં. મજા પણ કેળા એવા પાક્યા હો ભાઈ, ભારે કેળા. હમ લાય સુલો જેગું ત્યાં ઓરો તો ઓલો આવી જાય સાણા લઈને. જો અહીંયા ની આવ્યો પણ માજો પણ બહુ કામનો ખોટો. હા, એ આટલું કોણ સારું રાખવું, વળી પાછો વેન કરશે.
જો તો આ ગાંડી ના
શું બાપુ આવું ના વયસમાં મૂકીને બેહો હોતે?
પણ વેવલીના કાંઈક આખું ઉઘાડીને હલાય ને અહીંયા કેળાની સાલ પડી હતી.
એ આઈને ખાઈ મૂક દો ને વયસમાં, આઈ ન ખાય વયસમાં કેરાન સાહેબ ખબર ન પડતી.
આ લોટની દઈ નાખી, રોટલો ઘડવો હતો. આ તારું ડાસું ધોયાય જા હવે.
શું વયસમાં ને વયસમાં મૂકો, હું બધું આઘું મૂકો ને છાના માના.
હવે જા જા ને ગોળકી ના દશા દઈ નાખી, રોટલા ઘડે એવું ન રહેવા દીધું કાંઈ. સુલો એવો લઈ ગયો તઈ આયો.